ખેડૂતો વિશે આપ બોલ્યા છો, મગફળીના ભાવ નથી મળતા, એના વિશે આપ શું?
હા, ગુજરાતની નહીં, ભારતની નહીં, તમામ લોકોને કહું છું કે અ, ખેડૂતોને ક્યારેય મગફળીના ભાવ મળતા જ નથી. પણ તમામ જેટલા વિદ્યાર્થીઓ છે, તમામ લોકોને આજે આ ન્યૂઝ ચેનલના માધ્યમથી એ કહું છું કે તમે જે પણ મોટી મોટી કોલેજો છે, મોટી મોટી યુનિવર્સિટી છે, તમામને કહું છું કે તમે મોટી મોટી દૂધની ફેક્ટરીઓમાં તમારા સ્ટુડન્ટોને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરાવવા લઈ જાઓ છો, એની કરતાં બેટર છે જેટલા સ્ટુડન્ટ છે, જેટલા યંગ જનરેશન છે, એમની ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ તમારે કરાવવી હોય તો જે ખેડૂતોના ઘર છે, ખેડૂતો કેવી રીતના ખેતી કરે છે એ જરૂરથી વધારે કરાવો, કારણ કે પબ્લિકમાં અવેરનેસ બહુ ઓછી છે. ખેતી લોકો ખેડૂત વિશે જાણે છે, પણ ખેડૂત શું કરે છે, કેટલી મહેનત કરે છે, કેટલો શ્રમ પડે છે, એને એના ભાવ મળે છે કે નથી મળતા, એ મુદ્દા પર કોઈની પાસે એટલું નોલેજ નથી. એટલે એટલા જેટલા યંગ જનરેશન છે તમામને કહું છું કે બને એટલું થોડુંક આપણા ખેડૂતો પ્રત્યે અવેર થાવ, આપણા ખેડૂતો આગળ વધે, ખેડૂતોને સારું કાર્ય મળે, સારી વસ્તુઓ મળે, એના પ્રત્યે જેટલા યુવાનો આગળ વધશે એટલું આપણા ગુજરાતનું, ભારતનું કલ્યાણ થશે.